રામ મંદિર નિર્માણ અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ નીલકંઠ વિદ્યાલય દ્વારા મહાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મહાયાત્રા શહેરના નગરપાલિકાના મુખ્ય માર્ગો પર ફરી હતી. અયોધ્યા રામ મંદિર નિર્માણ અંતર્ગત નીલકંઠ વિદ્યાલયના ટ્રસ્ટી હિતેન્દ્રભાઈ બાંધણીયાના માર્ગદર્શન હેઠળ આ શાળાના તમામ સ્ટાફની જહેમતથી શહેરમાં શ્રી રામના નારા સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે આ શાળાના બાળકો દ્વારા અલગ અલગ વેશભૂષાના પ્લોટ કાઢવામાં આવ્યા હતા કે જેમાં શોભાયાત્રા નીલકંઠ વિદ્યાલયથી પ્રસ્થાન કરી શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, મોટા મંદિર મહંત લલિત કિશોર મહારાજ, રામકૃષ્ણ મંદિરના મહંત પ્રફુલ્લ મહારાજ, પંચાયત પ્રમુખ હરપાલસિંહ રાણા, નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ સહિતના હાજર રહ્યા હતા. ત્યારે શહેરના ચબુતરા ચોક ખાતે ચબુતરા ચોક મિત્ર મંડળના રવિલાલ શાહ અને તેમની ટીમ દ્વારા આ યાત્રામાં જોડાયેલ તમામ લોકોને પ્રસાદરૂપી શરબત પીવડાવવામાં આવ્યું હતું. ત્યારે આ યાત્રા નિહાળવા મોટી સંખ્યામાં શહેરના લોકો ઉમટી પડ્યા હતા. આ યાત્રાનું સ્વાગત શહેરના લોકો દ્વારા પુષ્પ ઉડાડીને કરવામાં આવ્યું હતું. ત્યારે નીલકંઠ વિદ્યાલયના હિતેન્દ્રભાઈ બાંધણિયા ઉર્ફે લાલાભાઈ અને તેમની ટીમ દ્વારા આ કાર્યક્રમ દરમિયાન ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. આ યાત્રામાં લીંબડીની અલગ અલગ સંસ્થાઓ પણ જોડાઈ હતી. ત્યારે આ શોભાયાત્રા રામ મંદિર નિર્માણ અંતર્ગત શહેરમાં નીકળી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.